રામ રામ સીતારામ બધાયને. તો કેમ છો તમે બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો આજે છે આપણે ઘરે, કારણ કે આજે શિવરાત્રિની રજા છે, તો આપણે ઘેર છે. બાકી આપણે સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને આજે આપણે શિવરાત્રી રહેવાનું છે. ને અમારા તરફથી તમને બધાયને શિવરાત્રિની હાર્દિક શુભકામના. બાકી તો આપણે તૈયાર થઈ ગયા ને આપણે પૂજા પણ કરવાની છે, તો જઈએ હેઠા. મારમાં કેવી રીતના તૈયારીઓ કરતા હોય ખબર નહીં. બાકી આપણે જયદીપભાઈ પણ હે. હાલો તો આપણે જોઈએ જઈએ કે આવું કરે મારી મમ્મી.
હાલો તો રામ રામ સીતારામ બધાને. તો આપણે ઠામ ચડાવતા હતા ને બધું કામ અટાણમાં કરી લીધું. આજ શિવરાત્રી હે તો નાહી ધોઈને મા દીકરો નેવરા થઈ ગયા અટાણે. તો આપણે પૂજા કરવાની હે શંકર બાપાની, ઘેર કર્યું આપણે.
હમ
હાઈજી પછી આપણે Aarti કરવા મંદિરે પણ જાય.
હાલો તો એ આપણે પૂજા કરવાની હે. બાકી તૈયારી તો તમે કરી લીધી ને?
હા, બધું આપણે તૈયાર કરી લીધું, તો આપણે પૂજા કરી લઈએ.
હાલો તો ચાલો. હાલો તો આપણે પૂજા કરવાની હે. જોઈ લ્યો, બાકી તૈયારીઓ આપણી થઈ ગઈ.
આપણે બધી તૈયારી કરી લીધી, તો પૂજા કરવા બેસી જઈએ. હાલો
ને આપણે ગણપતિ બાપાને નવડાવવાના હે ને શિવલિંગ આપણે ઘરે બનાવી છે, તો એ પણ આપણે પૂજા કરવાની છે. બાકી જોઈ લ્યો સામગ્રી,
તો પહેલાં આપણે ગણપતિ બાપાની પૂજા થાય ને એ સારું પહેલાં આપણે ગણપતિ બાપાની કર્યું.
જોઈ લ્યો. બાકી આમાં કાં હે માં? દૂધ.
એમાં હે દૂધ, ખાંડ, મધ ને ગંગાજળ.
હમ બાકી બીલીપત્ર હે ને આ અબટ પાણી.
એ પાણી હે આપણે ઓલું મેનું પાણી ઝીલું હતું ને જે ગંગાજી કહેવાય એ કંકુ હે,
હા, ને આ કંકુ, પછી આ પ્રસાદ, આ ચોખા ને આ
આ પ્રસાદ છે, એ છે ચંદન છે.
ચંદન. હાલો રેડી. હાલો તો આપણે પૂજાની તૈયારી ચાલુ કરી દઈએ.
ચાલો તો આપણે પૂજા કમ્પ્લીટ કરી લીધી છે ને એવું બાકી આપણે એવું ખાયું, થોડુંક નાસ્તો બાસ્તો કર્યું. શિવરાત્રી રહ્યા એટલે બહુ કંઈ બીજું તો ખાવાનું નથી, ચા ને પીવાનું છે, બપોરે ફરાર કરવાનો છે એવું હે ને. બાકી આગળમાં એક છે અમારે મેરા જેવું હોય કે કામ હોય ખબર નહીં, અમે એકદમ ઘૂમરો માર્યો આજ મેરો હોય કે ખબર નહીં. કઈ કઈ જયદીપભાઈ?
હા,
તો ઘૂમરો માર્યો ના સરખડીને તો ઉતી કઈ પછી નક્કી ન કહેવાય. એકદમ ઘૂમરો માર્યો. બાકી આપણે પછી કેન્દ્રમાં જવાનું હોય બાર વાગે, પ્રેક્ટિસ છે કાલે રવિવારે આપણે નાટક કરવાનું હોય તો એના માટેની આજ પ્રેક્ટિસ કરવાની છે બારથી ચાર. તો આપણે આજ ફરાર બપોરે કરે પછી આપણે નીકળી જવાનું હોય. હાલો તો ફાઇનલી આપણે ચા પીએ લીધો, નાસ્તો કરી લીધો ને હવે મેં કીધું હતું એ પ્રમાણે આપણે મેરો હે કે નહીં નક્કી કરવા જવાનું હે. જોયું હોય તો પછી ચક્કર માર્યું અંદર, બાકી પાછા ભાગે. હું સાયકલ લઈને જવાનું હે, હું જયદીપ બેને સાયકલ લઈને. હાલો તો જાય.
તો મેરો થવાનો હે એ જગ્યાએ તો આપણે પૂગે ગયા હે, પણ આ આવે ને આપણી ખબર પડી કે આ મેરો બે ત્રણ દી પછી થવાનો હે. તો આપણી પાછા બે ત્રણ દી પછી પાછા આવ્યું, જો કે વીડિયો ઉતારવાનો મેળ આવ્યો તો ઉતાર્યું.
ઘુમરો મારે તમને બતાવ્યું એ પ્રમાણે પાછા ઘેર ભાગી આવ્યા અને આપણે ફરારની તૈયારીઓ હાલે. પોણા બાર થઈ ગયા, આપણે બાર વાગે તો પાછું જવાનું છે. ફરાર થઈ ગયો ને મારી માં બટેટા આગળ વઘારે છે, પછી આપણે ખાઈને પછી જાય. હું થોડુંક મોડું તો થઈ જાય, બાર વાગે જવાનું હતું પણ પોણા બાર તો થઈ ગયા આને, તો પછી આપણે ખાઈને જાય. હું હાલો તો આપણે કેન્દ્રમાં જવાના હતા બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી, તો આપણે ચાર વાગ્યા પછી ભાગી આવ્યા ને પછી થોડું કામ હતું એ કર્યું. અત્યારે થોડી ખાંચ થઈ ગઈ, અંધારું થઈ ગયું ને આપણે જવાના હે shivratri છે એટલે મહાદેવના મંદિરે જવાના હે, હોલેશ્વર કરીને હે આગળમાં હે, તો આપણે ના જવાના હે. હું દિનિયો ને જયદીપભાઈ હે, તો આપણે જઈએ. હાલો સાડા સાતક જેવું તો થઈ ગયું, Aarti થાય કે ખબર નહીં, હવે જઈએ તો ખબર.
તો Aarti આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે અહીંથી આપણે હમણાં બધાના દર્શન કરીને પછી આપણે પ્રસાદી લેવાની શરૂઆત થાય. તો પ્રસાદીમાં આવું કંઈક છે ને જોઈ લો અહીંયા. બાકી તો અમુક મોજ મસ્તી કરે છે ને દર્શન કરવા જાજી બધી પબ્લિક આવી છે ને પબ્લિક એ ઘણી બધી છે અને ગ્રાઉન્ડ એ મોટું બધું છે કે આમ ખબર ન પડે કે કેટલી પબ્લિક થઈ છે આમાં. એ જોઈ લો, આવું બધું છે.
ચાલો તો ફાઇનલી આપણે ગોપનાથ મહાદેવના મંદિરેથી આપણે ભાગી આવ્યા હે પાછા ઘેર. ને બાકી મજા આવી ના, ભાંગ પીધી આપણે, પ્રસાદ લીધો થોડોક ને ઘણી બધી પબ્લિક પણ હતી ને shivratri હતી એટલે પબ્લિક હતી. બાકી મજા આવે ને પાછા આપણે ભાગે આવ્યા ઘેર. ને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કર્યો. મળશું નવા વિલોગમાં. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.